આગળ વાત કરીએ તો સાબરમતીના પટમાં વર્ષોથી માથાભારે શખ્સો ગેરકાયદેસર રીતે રેતીનું ખનન કરતા રહે છે. સ્થાનિકોની અનેક વખતની રજૂઆત છતાં તંત્ર ધ્યાન આપતું નથી. ત્યાં સુધી કે મેટ્રો પ્રોજેક્ટ માટે જે રેતી જાય છે તે અહીંથી જ ગેરકાયદેસર રીતે ખનન કરીને પહોંચાડવામાં આવી રહી છે.
ahmedabad ના ગ્યાસપુર અને પીપલેજ વચ્ચે આવેલા સાબરમતી નદીના પટમાં ગેરકાયદે રેતીનું ખનન ચાલી રહ્યું છે. અહીંની ગેરકાયદેસર રીતે ખનન કરેલી રેતી મેટ્રો પ્રોજેક્ટ માટે જઈ રહી છે. આસપાસના ગામના લોકો કહે છે કે માથાભારે લોકો અહીંથી નિયમિત રેતી ઉપાડી જાય છે. એટલું જ નહીં, નદીમાં ઊંડા ખાડા કરી દેવાથી આ વિસ્તારના પશુધન પર પણ જોખમ ઊભું થાય છે. ઊંડા ખાડામાં પશુ પડી જાય ત્યારે તેનું મોત થાય છે. અવારનવાર ઉપરી અધિકારીને ફરિયાદ કર્યા બાદ પણ તંત્ર દરકાર લેતું નથી. સ્થાનિકોનું જો માનીએ તો માથાભારે શખ્સો રોજની બસો પચાસથી ત્રણસો ટ્રક ભરીને રેતીની ચોરી કરે છે.
એ ખોદકામ કરી જશે તો ખાડા થઈ જશે કે ઘાસચારો નહીં ઉગે, ખાશે ક્યાંથી ભેંસો? પછી પાંચ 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 હજાર ભેંસો બે ગામની અંદર છે, તો બધા જશે ક્યાં ખેડૂતો?
આશરે તમારી કેટલી ભેંસોનું નુકસાન થાય છે તમને જે ચરવા જાય?
કમસે કમ ત્રણ ચાર હજાર ભેંસોનું.
એ અમારી સમસ્યાઓ એવી છે કે જે ગેરકાયદેસર ખોદકામ ચાલી રહ્યું છે, આપણે ગેસપુર અને વણઝર વણઝર સાઈડ જે શૈલેષભાઈ ખેંગારભાઈ ખેંગારભાઈ પૂજાભાઈ જે કરી રહ્યા છે, એ એમના કારણે આ પાણી જે અમારે છે એ પાણી અમારા ખેડૂતોને પહોંચતું નથી.
છેલ્લા ઘણા સમયથી સાબરમતીના પટમાં ગેરકાયદેસર ખનનના ગોરખ ધંધા વધ્યા છે. તંત્રને આ બાબતની જાણ હોવા છતાં અજાણ બનીને રહે છે, જે સાબરમતી નદીના ભવિષ્ય માટે ખતરારૂપ છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.